ગુજરાતના હવામાન વિભાગે આગામી 7 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધુ રહેવાની સંભાવના છે, જેને કારણે હવામાન વિભાગે સુરત, તાપી, નવસારીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે રેડ એલર્ટ જારી કર્યું છે. વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, ડાંગ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, ખેડા, મહીસાગર અને અરવલ્લીમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ ઉપરાંત ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, અમદાવાદ, ગાંધીનગર અને સાબરકાંઠામાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરાયું છે. સંભવિત ભારે વરસાદને પગલે તંત્રએ લોકોને સાવચેત રહેવા જણાવ્યું છે. રાજ્યના તમામ બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. માછીમારોને આગામી સૂચના ના મળે ત્યાં સુધી દરિયો ના ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. લોકોએ મુસાફરી ટાળવી અને સલામત સ્થળે રહેવાની પણ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
તારીખ 30 ઓગસ્ટ, 31 ઓગસ્ટમાં પણ ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
Isolated heavy rainfall district cover हो रहा है, नवसारी, सूरत और तापी district. Heavy to very heavy isolated places में ऑरेंज वार्निंग के साथ दिया गया है जो डिस्ट्रिक्ट, ये है आपका दमन, दादरा नगर हवेली, नर्मदा, वलसाड, then Panchmahal, Aravalli, Kheda, Dang और भरूच के लिए दिया गया है। और हेवी रेनफॉल वार्निंग दिया गया है साबरकांठा, गांधीनगर, अहमदाबाद, आनंद, दाहोद, वडोदरा, छोटा उदयपुर के लिए। और सौराष्ट्र कच्छ में आज हेवी रेनफॉल वार्निंग अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए दिया। अभी 5 दिन के लिए थंडरस्टॉर्म वार्निंग दिया गया है लाइटनिंग के साथ, 30 to 40 kilometre wind speed भी, किलोमीटर प्रति घंटा में विंड स्पीड के साथ। फिशरमैन वार्निंग दिया गया है डे 1 में 29 अगस्त के लिए और डे 3 टू डे 5 31 अगस्त से 2 सितंबर तक दिया गया है। स्क्वाली वेदर, विंड स्पीड रहेगा 40 to 50 kilometre.